તો Ahmedabad માં Adani CNGમાં ભાવ વધારો થયા બાદ અમદાવાદ રિક્ષા ચાલક યુનિયને વિરોધ નોંધાવ્યો. રિક્ષા ચાલકોએ વિરોધ દર્શાવતા જણાવ્યું કે આ ભાવ વધારો હવે પેટ્રોલ સાથે સમાન થઈ ગયો છે અને સીએનજી ગેસના ભાવમાં 1 રૂપિયાનો વધારો થઈ અને નવો ભાવ 82.38 રૂપિયા થયો છે. રિક્ષા ચાલકોનું માનવું છે કે મોંઘવારી અને ગેરકાયદેસર રીતે ચાલતા ટુ વ્હીલર્સની અસરથી તેમના ધંધા પર અસર પડી છે. સંસ્થાઓ અને સરકારને વિનંતી કરવામાં આવી છે કે સીએનજીના ભાવમાં વધારો ન થાય, કારણ કે આ ભાવ વધારો હવે પેટ્રોલના સ્તરે પહોંચી ગયો છે. જો તે નહીં અટકે તો તેઓ હવે પેટ્રોલમાં રિક્ષા ચલાવવાની પસંદગી અપનાવશે.
આજ રોજ સીએનજી ગેસમાં 1 રૂપિયાનો ભાવ વધારો વધતા 82 રૂપિયાને 38 પૈસા નવો ભાવ વધારો અદાણી કંપની દ્વારા જે કરવામાં આવ્યો છે, એને તમામ રિક્ષા ચાલકો દ્વારા સખત શબ્દોમાં વખોડીએ છીએ. જોવા જઈએ તો મોંઘવારીએ એક બાજુ માજા મૂકી છે, બીજી બાજુ ઓનલાઈન કંપની દ્વારા ગેરકાયદેસર સફેદ નંબર પ્લેટ ટુ વ્હીલર ચાલી રહ્યા છે, જેને 1.5 વર્ષથી સતત રજૂઆત કરવામાં આવતા છતાં એ બંધ કરવામાં નથી આવ્યા. એની સીધી અસર રિક્ષા ડ્રાઈવરના રોજગાર ઉપર પડે છે. તો આમ આ સીએનજી ગેસનો ભાવ વધારો પડ્યા ઉપર પાટું સમાન છે. આનો તમામ રિક્ષા ચાલકો વતી અમે સખત શબ્દોમાં વિરોધ કરી.